સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરનો 67મો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વિવિધ વિદ્યાશાખાના 16,218 જેટલા વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 100 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કરાયા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમ પદવી ધારકો ડિજીલોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. રાજ્યપાલે પદવી ધારકોને રાષ્ટ્રના જવાબદાર નાગરિક બની માતા પિતા અને ગુરુજનો પ્રત્યે પોતાનું દાયિત્વ નિભાવી પોતાના જ્ઞાન અને સમજણનો ઉપયોગ સમાજના છેવાડેના માનવીના ઉત્થાન માટે કરવા અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં 3,90,766 જેટલા વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાઓની પદવીઓ એનાયત કરવામાં આવી છે. આ કાર્યક્રમના પ્રારંભમાં મહાનુભાવો સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, કુલ સચિવ ભાઈલાલભાઈ પટેલ, પોલીસ અધીક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર.એસ. દેસાઈ, અગ્રણી રાજેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ, ચારુતર વિદ્યા મંડળના પ્રમુખ ભીખુભાઈ પટેલ, બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી, વિવિધ કોલેજના આચાર્યો, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મારું નામ મણિયાર મનસીલ સુનિલભાઈ છે. હું બેઝિકલી જામનગરથી બિલોંગ કરું છું. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી જે Master of Science MSc Mathematics વિષય સાથે કમ્પ્લીટ કરેલું છે, તેમાં મને એક ગોલ્ડ મેડલ અને ચાર ગોલ્ડ પ્લેટેડ મેડલ મળેલા છે. તો આ સિદ્ધિનો હું શ્રેય છે એ ખાસ તો મારા માતા પિતા અને મારા ડિપાર્ટમેન્ટના તમામ જે પ્રોફેસર છે, મારા હેડ હાસમાણી સર, જય સર સાથે તમામ પ્રોફેસરને આપવા માગું છું. અને મારા જે ભાવિ વિદ્યાર્થી મિત્રો છે એને એટલો જ એક મેસેજ આપીશ કે જો તમે તમારું કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર હો તો કોઈ પણ તમને સિદ્ધિ અવશ્ય મળી જ શકે છે. ધન્યવાદ.